ભરૂચ નદી કિનારે આવેલા પીવાના પાણી માટે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું ભરૂચ જિલ્લાના નર્મદા નદીના કિનારે આવેલું ગામ વેગણી ગામ જ્યાં આઝાદીના પંચોતેર વર્ષ પૂર્ણ થતા છતાં આ ગામમાં પીવાના પાણીની વિક્ત સમસ્યા ઊભી છે નરતા નદીના નીર ભાવનગર અને છેક કચ્છ કાઠિયાવાડ સુધી પહોંચાડવામાં આવ્યા છે પરંતુ નર્મદા કિનારે જ વસેલા ગામના લોકો પાણી માટે વલખા મારી રહ્યા છે ગુજરાતમાં પચીસ વર્ષથી વધુથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે અને વાકરા તાલુકામાં અનેક ઔદ્યોગિક વસાહત આવેલી છે જે વસાહતને નર્મદા નદીનું પાણી પૂરું પાડવામાં આવે છે પરંતુ આ વેંગણી ગામના લોકોને પીવાનું પાણી આપવામાં આવતું નથી જેને લઈને ગામના લોકો દ્વારા ભરૂચ કલેક્ટર કચેરીએ આવીને મુખ્યમંત્રીને સંબોધીને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવાની નોબત આવી

અમે અમને હું વિચારું કે પાણી છે યા પેટ્રોલ છે કે ડીઝલ છે મારું નામ ભૂમિકાબેન અરવિંદસિંહ ગોહિલ છે મારું ગામ વાગરા તાલુકાના ભરૂચ જિલ્લામાં આવેલું છે અહીંયા અમે કલેક્ટર શ્રીએ પાણીની માંગ માટે આવ્યા છે અમને મીઠું પાણી મળતું જ નથી અને અમારા ગામમાં બહુ જ મોટો પાણીનો પ્રશ્ન આવીને ઊભો રહ્યો છે અમારા ગામમાં ખૂબ જ ગંદુ પાણી છે અને અત્યાર સુધી સરકાર શ્રી તરફથી અમારા ગામમાં કોઈ પણ પાણીની લાઈનનું આયોજન આયોજન થયું જ નથી અને થયું હશે તો અમને મળ્યું નથી એ આયોજન કે જે માંગ હોય એ બધું જાય છે ક્યાં અને અમને પાણી મળતું નથી અમારું

બધા જ મિત્રો ખૂબ મોટી સંખ્યામાં મિત્રો કલેક્ટર સાહેબ શ્રીને પત્ર આપવા માટે આવ્યા છે કે જે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ પાણી પુરવઠા મંત્રીને પણ શ્રી દ્વારા અમે પત્ર પાઠવીએ છીએ કે અમારું વેંગણી ગામ હજારની વસ્તીથી હજાર વસ્તી છે અમારા ગામમાં